રાજ બાવા.
હે રોમ છે પ્રભુ ભાઈ સભાએ ખૂબ ખમા મજા બોલું છું.
માં. માં.
અશુ એ હું એક વણવટી શિકોતર માતા આઈ.
બાપો.
એ વેળાએ ખૂબ ખમા મજા બોલું છું.
માં.
એ વેણનો વ્યવહાર લેવા કદાચ હું ગિરનારી આવી છું, પણ વગર ટોકે આવી છું તો તમારા મનમાં હું લઈને આવ્યો છું ના બચી દઉં તો જોગીની.
માં. માં. બાપો.
શે રોમ શે રોમ શે શે
કઈ કઈ.
શે શે
મા.
શે રોમ શે
મા.
શે રોમ રોમ રોમ.
મા.
એ મારી કળ કુવાસી ખૂબ ખમા મજા કહું છું. સભાએ ખૂબ ખમા મજા.
મા.
ગિરનારી ખૂબ ખમા મજા.
આમાં.
વેળાએ હું જોગીની માતા છું.
મા.
એ અશુ હું ચા શીરાનો વેપાર છું.
અમા
મા.
એ વિશ્વાનું વણ તારનારી માતા છું.
મા.
એ હું જગડું શાના રુદિયે રમનારી માતા છું.
આએ મારી તખુની શિકોતર, મારે ચંદ્રો મણા વીરાવશાની ઓઢ્યોનો ગોવાર દેરું વળ્યું ભાઈ.
ભાઈ ન્યાય
મા. મા.
પૂછવા આવ્યા છો મને માતાને. હું માતા કોણ છું એ તમારે મને ઓળખાણ પડાવો પેલા. છે રોમ છે પ્રભુ છે. એ લેબડો ચાલીને ઊભી રહીશું. છે રોમ છે રોમ છે રોમ છે રોમ છે રોમ એ રોમ છે રોમ છે રોમ. જરા મારો રોમ વેણ બનાવો.
આમા. મા.
છે રોમ છે રોમ
સોમા બેન.
છે રોમ છે રોમ છે રોમ.
સોમા.
એ ભાઈ
મા.
આમાં
મારા રોમી વેણ આલી બારે બાર ના બોલું.
આચા.
બાબા.
સોમા.
ખરું માં,
બરોબર
છે રોમ છે રોમ છે.
ફેમિલીને ત્રણ દાડાથી હારું નતું માં, અને તારા દર્શન કરવા જ આપવું હતું કે એને સારું થઈ જાય, અને એને કમ્પ્લીટ થઈ ગયું.
એ
મા.
અને હા માં,
તારો ભાવ હતો અને હું કહું હું ભાવની માતા છું. હશું
મા.
ખરું માં, ખરું માં,
કદાચ ભાવ કરો લે તો તમારા ઓહોમો કદાચ અમૃત ના પૂરી જાઉં તો હું જોગીની માતા ના કહેવાય.
બાપો બાપો.
એ
દેવી કરોડ રૂપિયાનો બંગલો મોય રેનારો ના હોય ને તો માં કબૂતર માળા કર
બાપો. બાપો.
વીઘાની
આમા.
દોણા ખાનારો ના હોય એ પાવળિયા એ દોણો પીવડા.
ભાઈ લે મારો રોમ જબરો છે, હું માતા જબરી નહીં હશું,
આમા. મા.
આમાં
પણ મારો રોમ તારા હાથમાં કદાચ વેણ જો. હે રોમ છે રોમ છે રોમ છે.
શેર શેર
સોમાં વેણ.
સેમાં.
સમા.
શેર શેર.
વેણ સોમાં.
સેમાં.
એ આવો મારો રોમ ગિરનારી, એ આવો વધાવો જોડા ભાઈના હાથમાં.
માં.
શેર
સમા.
જોજો લે,
નહીં.
માં વેણ છે માં.
વેણ છે માં.
કહું જોજો લે, કહું છું જોજો લે.
આમાં.
એટલે આનું નામ વધાવવું પડે.
માં.
શેર શેર શેર.
વેણ સોમાં.
વેણ છે માં.
ભાઈ
માં.
આમાં.
જના
માં.
મા.
વિશ્વા મેકીને આવ્યા છે, વિશ્વા લઈને આવ્યા હોય તો મારા દેવને બતાવવું પડે, બતાવવું પડે, બતાવવું પડે.
હાચું માં.
સાચું.
પણ વેનની વાત છે, અને કોઈ ડોશીને તમારે ભોગવાની છે, ડોશીની વાત છે.
હા.
માં.
તે આવું કોઈને ના કીધું અને મઢથી હું માતા કહું છું. અને કદાચ આ ભાઈને જે દુઃખ થાય છે બાર્યો બારનું છે એવું હું જોગીની માતા કહું છું, એ ઘરનું નહીં.
બાપો માં. માં. માં.
પણ સમય લઈ હા મને માતાને પૂજ્ય ત્યાં તો મઢ બેઠી છું.
આમાં. આમાં.
રમેશ
હા માં.
માં.
એ કદાચ રસ્તો બતાવે છે ને ભાઈનો ભાવ જાગ્યો છે. તે દાડા આવ્યો તો એ દાડા મેં માતાએ કીધું તું
હાચું હાચું માં.
ખરું માં.
કે તારા મનમાં વિચારીને કીધું તું, તું બહાર આવ્યો એટલે વિચારીને આવ્યો તું કે મને માતા બે શબ્દો કે તે તો પૂછ્યું નતું, મેં માતાએ કીધું તું. હે
કીધું તું કીધું તું.
માં.
તે પાઠ છૂટો થયો એટલે કીધું તારો ભાવ હતો, મેં માતાએ કીધું. આમ તું ભાવથી મારા દર્શન મોને મેં તારા ઘેર સારું કરીને તો કદાચ આટલું સારું કર્યું છે તો જો ડબલ રડવા ના ઉતરું તો હું જોગીની માતા.
હાચું.
બાપો બાપો.
એ રોમ એ રોમ એ રોમ. લે ભાઈ
માં.
આમાં.
આનું નામ વધાવો બને જના
માં. વેણ સોમાં.
બાર બને,
ઓકે માં. વેણ સોમાં.
વેણ
બાર બને કે ભાઈ
બારોબાર.
બારે બાર.
ત્યાં આવું એને બીજું બને, ત્યાં આવું વધાવો ના થાય શું એવું કહીને આવું છું.
માં. વધાવો.
વધાવો છો.
કહું છું આ વેણા આવું વધાવો ના થાય.
માં.
આમાં.
ત્યાં દેવ જેવી રમત રમી રહ્યા છે.
માં.
તે તારા તું તો ભલે મેહોણા રહેતો પણ તારા તળિયે કદાચ હું માતા ઓટો મારી જઈશું.
માં.
આમાં.
એ હું વણવટી શિકોતર છું.
બાપો બાપો.
એ તારા મારા ઓળખાણ પાડવાની નહીં, તારા મારા ઓળખાણ પડી ગયેલી છે.
માં.
પણ વેળાએ હું માતા કદી આવતી નહીં.
નહીં માં.
સાચી તે શું યોગોના લેખ ભેળા થતા હોય હું માતા આવું છું, નકર હું માતા આવતી નહીં.
સાચું માં. આમાં.
પણ વેળાથી એમ કહું છું કે આજથી તારા ઘેર દુઃખ બંધ થઈ જાય. તે ત્રણ રવિવાર મારા મઢે આવજે, ચોથા રવિવારે તારા પૂછવાનું હા તારો ઇતિહાસ કાઢીને આવજો.
હા.
પણ વેળાએ કહું છું વચનની વાત આવશે, એ
માં.
આમાં.
વેણે ઉભા રહેજો તો સારું થાય, નકર સારું નહીં થાય.
હા.
પણ આ ત્રણ રવિવાર સુધી મને
માં.
હા.
ખેલીનો ખટકો એ નહીં વાગવા દઉં, હું સભાની માતા કહું છું.
માં.
આમાં.
હા માં.
એ સારું થઈ જાય. સમય લઈને તારું તો ઘણું બધું મારે કરવું છે
હા માં.
અને કરીને બતાવો તો ખબર પડે કે દુનિયા દોડ્યો.
ખરું માં.
પણ વિશ્વાસ જો બે દેવ તમારું કામ કરે.
હા માં.
તમે દુનિયામાં જતા હોય કે મારા મઢે આવતા હોય, પણ તમારો વિશ્વાસ ના હોય તો અમે દેવ કામ કરવા ઉતરતો નહીં.
હા માં.
તમે દુનિયામાં જો અને દુનિયામાં જજો, પણ તમારી નાભીથી વિશ્વાસ કરજો અને વિશ્વાસ કરશો તો દેવ ટોપું કરવા આવશે.
સાચું માં.
શું આવશે, આવશે ને આવશે.
હા માં.
એ દુનિયામાં મોણહો ખોટા, પણ દેવ ખોટો નહીં.
નહીં.
એટલે દેવને કોઈ દાડો વગડી કરતા ના.
હા માં.
આમાં
લ્યો, સારું થાય, મારું રોમ સારું કરશે.
એ.
શેર
એ આજ મારી શીખોતર એમનો તોરણ
કોઈ આવે એ એ.
એમનો તોરણ એમનો તોરણ એમનો તોરણ મોતીના મેવર્ષ.
એમનો તોરણ બોધ્યો રે, એમનો તોરણ બોધ્યો મારો મોતીના.